ડાંગ જિલ્લાના વઘઈ સરકારી અનાજ ગોડાઉનમાંથી લાખો રૂપિયાનો ઘઉંનો જથ્થો ભરેલ ટ્રક અચાનક રાત્રિના સમયે ગાયબ થઈ જતા અનેક સવાલ સાથે પુરવઠા વિભાગના અધિકારીઓની કામગીરી શંકા ઉપજાવે તેવી જોવા મળી રહી છે. વઘઈ આહવા રોડ ઉપર આવેલ વઘઈ સરકારી ગોડાઉન સામે રોડ ઉપર ટ્રકમાં 500 જેટલા ઘઉંના જથ્થા ભરેલ કટ્ટા મૂકવામાં આવ્યા હતા. જો કે રાત્રિના સમયે અંદાજે 13 લાખ રૂપિયાની કિંમતનો ઘઉંનો જથ્થો અને 15 લાખ રૂપિયાની કિંમતનો ટ્રક રાતોરાત ગાયબ થતાં લોકોમાં આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ગોડાઉનમાંથી ટ્રક અને જથ્થો ગાયબ થયો તો શું અનાજની કાળાબજારી કરવામાં આવી રહી હતી કે કેમ? આ રીતે અનાજનો જથ્થો ગાયબ થયો તો આમાં પુરવઠા વિભાગના અધિકારીઓની પણ સંડોવણી છે કે કેમ? તેમાં સરકારી ગોડાઉન પાસેથી આમ જ અનાજનો જથ્થો ગાયબ થઈ જાય તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? આ રીતે અનાજનો જથ્થો ગાયબ થઈ જતા અધિકારીઓ અને ગોડાઉન મેનેજરની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. જો કે આ ઘટનાને લઈને વઘઈ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવેલ છે. વઘઈ પોલીસ મથકે ચોરીને લઈને ગુનો નોંધી વઘઈ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ત્યારે આ અંગે યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે.
વઘઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ સરકારી અનાજ ગોડાઉનની રસ્તાની સામેની બાજુએ 50 કેજીની એવી 500 બેગ ભરેલી ટાટા કંપનીની ટ્રક ઊભેલી હતી, જેમાં ઘઉં આશરે 25,380 કિલોગ્રામ જેટલા ભરેલા હતા. તેની કોઈ અજાણ્યા ઈસમોએ રાત્રિના સમયે ત્યાંથી આ ટ્રક ચલાવી અને ચોરી કરી ટ્રક તેમજ ઉપરોક્ત મુદ્દામાલ લઈ ગયેલ હોય, જે અંગેની ફરિયાદ વઘઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આ ફરિયાદ દાખલ થતાની સાથે જ અમોએ, એટલે કે ડાંગ પોલીસે, આજુબાજુના તમામ જિલ્લાઓના એલસીબી પીઆઈઓ સાથે ચર્ચાઓ કરી અને તેને આ બાબતે પોતપોતાના વિસ્તારમાં આ બાબતે શોધખોળ કરવા માટેની જરૂરી સૂચનાઓ આપવામાં આવી. આ અંતર્ગત અત્યારે હાલ એવું કહી શકાય કે આ જે આરોપીઓ કે જે આ ગાડી તથા અનાજ ચોરીને લઈ ગયેલ છે, તેઓ લગભગ પકડાઈ જવામાં હાથવેતમાં છે અને પકડાઈ જશે ત્યારે આ બાબતે આપને ફરીથી જાણ કરવામાં આવશે.